ડાયમંડ સિટી સુરતની વાત કરીએ તો વરસાદથી શહેરના ઘણા રસ્તાઓનું ધોવાણ થઈ ગયું છે, જ્યારે કેટલાક સ્થળે રસ્તા ઉપર ખાડા જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલી થઈ રહી છે. અને ઘણા એવા રસ્તાઓ છે જ્યાં અડધો ફૂટથી લઈને 1 ફૂટ જેટલા ખાડા પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોએ પોતાનું વાહન હંકારવું પણ મુશ્કેલ બની ગયું છે. ત્યારે પટેલવાડી પાસે મેઇન રોડ પર ખાડા પડી ગયા છે અને શિવાંજલી રો હાઉસ પાસે મેઇન રોડ પર પણ ખાડા પડી ગયા છે, જેના કારણે અવરજવર કરતા રાહદારી અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. વિકસિત ગુજરાતના મોટા મોટા બણગા ફૂંકવામાં આવી રહ્યા છે, પણ રાજ્યમાં છેલ્લા કેટલાક વર્ષથી સામાન્ય વરસાદમાં જ રસ્તા પર ખાડાઓ પડી જાય છે અને દિવસે દિવસે આ સમસ્યા ગંભીર સ્વરૂપ ધારણ કરી રહી છે. તો આ વર્ષે પણ સુરતમાં પડેલા વરસાદના કારણે રસ્તા પર ખાડા પડી ગયા છે. તો દર વર્ષે વરસાદ વિકાસની પોલ ખોલી નાખે છે અને આ વિકાસ સરકારની પોલ ખોલી નાખે છે. તો ખાડાઓના કારણે અનેક નાગરિકો જીવ પણ ગુમાવી રહ્યા છે અને ઈજાનો ભોગ પણ બનતા હોય છે, પરંતુ તંત્રના પેટનું પાણી હલતું નથી. તો માત્ર એટલું જ નહીં, પ્રજાના પરસેવાની કમાણી દ્વારા ટેક્સ દ્વારા મેળવેલી આવકમાંથી ભ્રષ્ટાચારના નમૂના સમાન બ્રિજ પણ બનાવવામાં આવે છે અને ટેક્સ પેયરના પૈસાનું પાણી થઈ જાય છે. તો ડાયમંડ સિટી સુરતની વાત કરીએ તો સુરતમાં આવેલા વરસાદના કારણે શહેરના રસ્તાઓનું ધોવાણ થયું છે, જ્યારે કેટલાક સ્થળે રસ્તા ઉપર ઊંડા ખાડા પણ જોવા મળી રહ્યા છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. અને ઘણા એવા રસ્તાઓ છે જ્યાં અડધો ફૂટથી લઈને 1 ફૂટ જેટલા ખાડા પણ પડી ગયા છે, જેના કારણે વાહન ચાલકોએ પોતાનું વાહન હંકારવું પણ મુશ્કેલ બન્યું છે. તો સુરતમાં આવેલા વરસાદના કારણે સુરત શહેરમાં રસ્તા ઉપર પાણી ફરી વળતા નદી જેવો માહોલ પણ સર્જાયો હતો. ત્યારે વાહન ચાલકોને પોતાના વાહનમાં નહીં પણ હોડીમાં બેઠા હોય તેવો અનુભવ થયો હતો અને વરસાદી માહોલ સર્જાતા સુરત શહેરના લગભગ તમામ ઝોનમાં ભૂવા પડવાના પણ શરૂ થઈ ગયા હતા અને એ સિલસિલો હજી પણ યથાવત છે. તો કેટલીક જગ્યાઓમાં રસ્તા પર ખાડા પડી ગયા હતા, જેથી અવરજવર કરતા રાહદારીઓ અને વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.